સમા વિસ્તારમાં મહિલાના ગળામાંથી સોનાની ચેઇન છીનવી ફરાર થયેલ બે રીઢા આરોપી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ઝડપથી મોટરસાયકલ અને સોનાની ચેઇન સાથે પકડાયા. શહેરમાં તાજેતરમાં સોનાની ચેઇન સ્નેચિંગના બનાવો વધી રહ્યા છે. આવા ગુનાઓ અટકાવવા અને અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબ, અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ, ડીસીપી યુવરાજસિંહ જાડેજા અને એસીપી એચ એ રાઠોડના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સતત કાર્યરત છે. Crime P I R G Jadeja, P I N G Jadeja, P S I D R Desai તથા ટીમના સ્ટાફે મળેલી બાતમીના આધારે આરાધના મલ્ટીપ્લેક્સ પાછળ બહુચરાજી રોડ પરથી બે શંકાસ્પદ ઇસમો જસપાલસિંહ ઉર્ફે જે કે ઉર્ફે કુંદન ભરતસિંહ સરદાર અને કૃપાલસિંહ જેરીલસિંહ જૂની ને મોટરસાયકલ સાથે રોક્યા. તેઓ પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરતા હતા. તેના કબજેથી એક સોનાની ચેઇન કિંમત રૂપિયા છોતેર હજાર એકસો તથા હોન્ડા સાઇન મોટરસાયકલ કિંમત રૂપિયા સાઠ હજાર મળેલ કુલ એક લાખ છત્રીસ હજાર સોનો મુદ્દામાલ જપ્ત કર્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.